આત્મીય ભાઈઓ બહેનો, ભારતીય સંસ્કૃતિની પરંપરામાં આપણે નામકરણ સંસ્કાર વિશે વિસ્તૃત માહિતી મેળવી અને સંસ્કારની મહત્તાને જાણી હતી. આજે આપણે ભારતીય સંસ્કૃતિની પરંપરામાં 16 સંસ્કારો પૈકી નિષ્ક્રમણ સંસ્કાર યાની કે ભૂમિશયન સંસ્કાર, બાળકને બહારનો પ્રકાશ, સૂર્યનો પ્રકાશ, સૂર્યનું તેજ, ચંદ્રનું દર્શન કરાવવાની જે વિધિ વિધાન છે એને નિષ્ક્રમણ સંસ્કાર કહેવામાં આવે છે. આવો સંસ્કાર વિશે માહિતી પ્રાપ્ત કરીએ. પહેલા ગાયત્રી મંત્ર એક સાથે એક સ્વરમાં. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. નિષ્ક્રમણ સંસ્કાર એટલે બાળકને પ્રથમવાર ઘરમાંથી બહાર લઈ જવાની પ્રક્રિયા. બાળક જન્મથી પોતાના ઘરની અંદર એક મહિના સુધી, સવા મહિના સુધી, 30 દિવસ સુધી એ પોતાની માતા જોડે રહે છે, સૂઈ જાય છે, ઊંઘે છે અને સ્તનપાન કરે છે. તે વખતે એને કોઈ ખબર નથી હોતી પ્રકાશ શું છે, દિવસ શું છે, રાત્રિ શું છે, એને બહુ કંઈ ખ્યાલ આવતો નથી. તેને પૂરતું હલનચલન કરતા પણ આવડતું નથી. આ સંસ્કારની અંદર નવજાત શિશુને 30 દિવસ બાદ એને ઘરની બહાર આ સંસ્કાર કરાવવામાં આવે છે. વર્તમાન સમયમાં આ સંસ્કારનું મહત્વ રહ્યું નથી, કારણ કે હવે તો પ્રસૂતિ પણ હોસ્પિટલોની અંદર થાય છે અને બાળકને 10 દિવસની અંદર બહારની દુનિયા દેખાડવામાં આવે છે, લાઇટનો પ્રકાશ, ટીવીનો અવાજ તેમજ અન્ય હલચલો બાળક જોવે છે, જેથી કરી આ અવાજોથી, એ અવાજો સાંભળવાથી એના ચિત્ત ઉપર વિકૃત અસર પડે છે.
પહેલાના જમાનામાં કહેવાય છે કે દાદા, દાદી, મા એ બાળકને એવા જ સ્થાન પર રાખતા હતા કે જ્યાં બાળકને ખૂબ અવાજ ન થાય, ઘોંઘાટ કોલાહલવાળું વાતાવરણ ન હોય, શાંત વાતાવરણ હોય. એની અંદર બાળક અને માતાને રાખવામાં આવતા હતા. એક માસ પછી બાળકને શું બતાવવું, શું સંભળાવવું, આ દ્રષ્ટિથી આ સંસ્કાર કરવામાં આવે છે. જેમ કે બાળકને પહેલા પ્રકૃતિનું દર્શન, દેવ દર્શન, પક્ષીઓનો મધુર અવાજ, વહેતા જળનો મધુર અવાજ, પ્રકૃતિની નીરવ શાંતિ, સૂર્યાસ્તનું દર્શન કરાવવું જોઈએ. આ સંસ્કારની વિધિ જન્મના એક મહિના પછી શુક્લ પક્ષમાં આ નિષ્ક્રમણ સંસ્કાર કરવામાં આવે છે. માતા અને બાળક સુગંધિત દ્રવ્યોથી સ્નાન કરે છે. મંગળ વસ્ત્ર પહેરીને બાળકને સવારમાં સૂર્યોદયનું દર્શન કરાવવામાં આવે છે. માતા પિતા સૂર્ય ભગવાનને અર્ઘ આપીને બાળકના દીર્ઘાયુષ્ય, તેજસ્વીતા અને સ્વસ્થ આરોગ્ય માટે પ્રાર્થના કરે છે. ગણેશ પૂજન, સ્વસ્તિ વાચન તેમજ દેવ પૂજન કર્યા બાદ યજ્ઞ વગેરે કરવામાં આવે છે. બાળકના જીવનની પ્રથમ યાત્રાના રૂપમાં એને દેવ દર્શન માટે લઈ જવામાં આવે છે. માતા બાળકને ભગવાનની પાસે સુવડાવી પોતાનું બાળક સદગુણી બને અને પરાક્રમી બને એવી પ્રાર્થના કરે છે. ભગવાનને નૈવેદ્ય ધરાવવામાં આવે છે. સગા સંબંધીઓને પ્રસાદ વહેંચવામાં આવે છે. ત્યાર પછી નદી કિનારે કે વૃક્ષ નીચે બેસાડીને શિશુને પ્રકૃતિની અનુભૂતિ કરાવવામાં આવે છે. રાત્રિના સમયે શિશુને ચંદ્ર દર્શન કરાવવામાં આવે છે. નિષ્ક્રમણ સંસ્કારના લાભ. નિષ્ક્રમણ સંસ્કારથી, ભૂમિશયન સંસ્કારથી બાળકમાં ઈષ્ટદેવ પ્રતિ શ્રદ્ધા અને આસ્થાનું નિર્માણ થાય છે. પ્રકૃતિની નિર્દોષતાનો બાળકના ચિત્ત પર ઘનિષ્ઠ સંસ્કાર થાય છે. સૃષ્ટિના દર્શનથી સૌંદર્યનો બોધનો વિકાસ થાય છે. બાળકની કલાત્મક દ્રષ્ટિ ખીલે છે. સગા સંબંધીઓના વાત્સલ્ય ભાવની અનુભૂતિ થાય છે. તો ભાઈઓ બહેનો, આ આપણા વૈદિક સંસ્કૃતિના સંસ્કારોની અંદર આ નિષ્ક્રમણ સંસ્કાર યાની કે ભૂમિશયન સંસ્કાર એ ખૂબ જ મહત્વનો છે. ભૂમિ પર સુવાડી બાળકને સાહસી, પરાક્રમી, મહેનતુ, સહનશીલ બનાવવા માટેની આ એક વૈદિક પદ્ધતિ છે. વિશ્વનું દર્શન કરાવવામાં આવે છે, વિરાટ ભગવાનની સૃષ્ટિના દર્શન કરાવવામાં આવે છે અને એને પોતાને સૂર્યનું તેજ, સૂર્યની ઓજસ, તેજસ, વર્ચસ એ પ્રાપ્ત કરી અને એ બાળક પોતે ઓજસ્વી, તેજસ્વી બને, વર્ચસ્વી બને એના માટે આ સંસ્કાર કરાવવામાં આવે છે. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વારથી 16 સંસ્કારોની આ પરંપરા દરેક ગાયત્રી પરિવાર શાખાઓમાં, શક્તિપીઠોમાં, પ્રજ્ઞાપીઠોમાં, મહિલા મંડળોમાં આ વિનામૂલ્યે કરાવવામાં આવે છે. આપ પણ આપને આજુબાજુની ગાયત્રી પરિવારની શાખાઓનો સંપર્ક કરી આપ પણ આ ભારતીય સંસ્કૃતિના વૈદિક સંસ્કારોને કરાવી આપણે પણ ભાવિ પેઢીને શ્રેષ્ઠ સંસ્કારી, સમૃદ્ધ, નીડર, સાહસી, શૌર્યવાન, પરાક્રમી, ઓજસ્વી, તેજસ્વી, વર્ચસ્વી બનાવવામાં આપણે પણ સહભાગી થઈએ, જેથી કરી ભારતનું નિર્માણ, ભારતની યશોગાથા, ભારતનું શૌર્ય, સાહસ અને પરાક્રમ એ વિશ્વવંદ્ય બને અને વિશ્વ વસુધામાં ભારત પોતાનું આગવું સ્થાન ધરાવે એના માટેની આ સંસ્કાર પરંપરાને જાગૃત કરવા માટે આ અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના પ્રણેતા યુગ ઋષિ પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રીરામ શર્મા આચાર્યજી અને પરમ વિશ્વ વંદનીય માતાજીએ આ એક હાકલ કરી છે અને કહ્યું છે, જન્મના જાય તે શુદ્ર સંસ્કારા દ્વિજ ઉચ્યતે. સંસ્કારોનું પ્રચલન થાય, સંસ્કારોનું જાગરણ થાય અને શ્રેષ્ઠ ભાવિ પેઢીનું નિર્માણ થાય તો ભારત અવશ્ય સમ્રાટ બનશે, ભારત જગતગુરુ બનશે અને ભારત વિશ્વની મહાસત્તા બનશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. ભાઈઓ બહેનો, આશા રાખું કે આ વિડીયો આપને ગમ્યો હશે તો આપ આપના મિત્ર મંડળ સુધી એને પહોંચાડજો, શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરી અને આ સંસ્કારોના પ્રચલનને જન જન સુધી પહોંચાડવા સંસ્કારોના મહાયજ્ઞમાં આપ ભાગીદાર બનો એવી ભાવ સાથે ભારત માતા કી જય.